તો હેલ્લો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં આજે આપણે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દરેક ગામના સરપંચના નામ વિગતવાર જાણીશું ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને નવી અપડેટ મળી રહે નંબર એક પોલી સિમણ રમેશભાઈ ચોખનાભાઈ રાવત નંબર બે મોટી બાંડીબાર મિત્તલબેન ગોવિંદભાઈ લાબાના નંબર ત્રણ નાની વાસવાણી સેનાબેન પ્રતિભાઈ પરમાર નંબર ચાર પટવાણ નીલાબેન મહેશભાઈ સંગાડા નંબર પાંચ મોટી વાસવાણી કડકસિંહભાઈ સુરપાળભાઈ નીવનામા નંબર છ ટીમ્બા તળવી રસિકાબેન હિતેશભાઈ નંબર સાત બાર પુરિયા કંકુબેન રતનભાઈ નંબર આઠ પાડા પરમાર સવિતાબેન નારિયાભાઈ ત્યારબાદ નંબર આવે છે નવ પીંપળી સંગીતાબેન ગોરધનભાઈ ડામોર નંબર દસ ચીલાકોટા બચુભાઈ મથુરભાઈ તડવી નંબર અગિયાર સાસટા કાળીબેન અલ્પેશભાઈ બારિયા નંબર બાર ખડદા રામસિંહભાઈ લુંજાભાઈ અઢ નંબર તેર જેતપુર શારદાબેન રણજીતભાઈ રાવત નંબર ચૌદ હાથીવન રમીલાબેન સામાભાઈ કટારા નંબર પંદર કુણધાર સુક્રમભાઈ બચુભાઈ રાવત નંબર સોળ નીનામાની વાવ કાળુભાઈ સંજીભાઈની નામા નંબર સત્તર નાની બાંડી કાળુભાઈ રત્નાભાઈ વણકર નંબર અઢાર વડેલા અરવિંદભાઈ ભૂરાભાઈ કોળી નંબર ઓગણીસ જયરજીત ગઢ રમેશભાઈ જ્યોતિભાઈ કટારા નંબર વીસ ગોરિયા બિરવા ના નાનસિંહભાઈ મડિયાભાઈ નંબર એકવીસ કુમણી વિનુભાઈ ચોખનાભાઈ માવી નંબર બાવીસ પાણીયા નંદાબેન મોતીભાઈ પટેલ નંબર ત્રેવીસ રહી ધનીબેન પર્વતભાઈ નીનામા નંબર ચોવીસ ઢઠેલા બાબુડીબેન નાનુભાઈ કટારા નંબર પચીસ દાંતિયા સવિતાબેન કમલેશભાઈ ડામોર નંબર છવ્વીસ ચેંડિયા સંજયભાઈ સતનભાઈ કટારા નંબર સત્યાવીસ દાભડા લાલુડીબેન જોખનાભાઈ બિલવાણ નંબર અઠ્યાવીસ દુધિયા અનુપાબેન હિમતસિંહ પરમાર નંબર ઓગણત્રીસ દુધિયા દુધિયાધરા રમીલાબેન રમણભાઈ ભૂરિયા નંબર ત્રીસ ફતેહપુરા રેવાબેન મુકેશભાઈ નીનામા નંબર એકત્રીસ માનલી કિરણકુમાર જયશ્રી પટેલ નંબર બત્રીસ આંબા બાબુભાઈ વીર્યાભાઈ તડવી નંબર તેત્રીસ જુનાવડિયા વિપુલકુમાર રમણભાઈ પલાસ નંબર ચોત્રીસ અંગારા રમીલાબેન સંદીપકુમાર ભુરિયા નંબર પાંત્રીસ બારા રમીલાબેન બા લાલુભાઈ નીનામા નંબર છત્રીસ દેગાવાડા રામચંદ્ર દિલીપસિંહભાઈ પટેલ નંબર સાડત્રીસ કુંડલી નીલાબેન શંકરભાઈ પરમાર નંબર આડથી લુખાવાડા પટેલ પંજુલાબેન બાબુભાઈ નંબર ઓગણચાળીસ નાનામાળ ભરતભાઈ મંગલસિંહ નિનામા નંબર ચાલીસ ડુંગરા નર્મદભાઈ રમણભાઈ ડાંગી નંબર એકતાલીસ આંતરસુબા યશોદાબેન હિતેશભાઈ અઠીલા નંબર બેતાલીસ ધાનપુર રાહુલભાઈ મલાભાઈ કતિજા નંબર તેતાલીસ પાડલિયા સોહિલભાઈ પ્રવીણભાઈ રાવર નંબર ચુમ્માળીસ ટીનાબેન ભરતભાઈ ડામોર નંબર પિસ્તાળીસ કંબોઈ ચંપાબેન કાંતિભાઈ મોહનિયા નંબર છેતાળીસ કંથોલિયા સુમતીબેન વિસુમભાઈ મકવાણા નંબર સુડતાળીસ ઉસરા શીતલબેન કુમાર મુનિયા નંબર અડતાળીસ મંગળ મહુડી ગંગાબેન લક્ષ્મણભાઈ ડામોર નંબર ઓગણપચાસ લીમખેડા દિનેશભાઈ તનાભાઈ ભરવાડ નંબર પચાસ મોટા હાથીધરા દીપિકાબેન વિનેશકુમાર रावत नंबर एकावन खिरखाई कबूबेन मगनभाई डामोर नंबर बावन नीनामाना काखरिया सगनभाई हीराभाई निनामा नंबर त्रेपन्न पाली अंसाबेन नगीनभाई चौहान नंबर चोपन अंधारी रंजनबेन कुमार भाभोर नंबर पंचावन्न प्रतापपुरा प्रेमचंदभाई दलाभाई डामोर नंबर छप्पन परपटा शारदाबेन शंकरभाई बारीया नंबर सत्तावन પરમારના ખાખરીયા લતાબેન મુકેશભાઈ ભાભોર નંબર અઠ્ઠાવન ઝારોલા અરુણાબેન સંજયભાઈ ડાંગી નંબર ઓગણસાઠ મોટામાળ મનિયાભાઈ વિરસિંહભાઈ ડામોર નંબર સાહીઠ પાલી દીપસિંહભાઈ વીરસિંહભાઈ રાવત નંબર એકસઠ કાંકરી ડુંગરી જેસુભાઈ કાળુભાઈ ડાંગી નંબર બાસઠ વિલસંગર રેખાબેન જીવાનસિંહ પરમાર નંબર તેસઠ કોટિયા છગનભાઈ ધોળાભાઈ ડામોર નંબર ચોસઠ દાદા ભારતીબેન મયુરભાઈ માવી નંબર પાસાણ ખેરિયા ભૂરીબેન વાલસિંહભાઈ માવી મિત્રો વિડીયો તમને ગમ્યો હશે તો મિત્રો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને વધુ માહિતી જાણવા મળશે જય માતાજી મિત્રો